માં ગઈકાલે દરિયા કાંઠેથી પાંચસો કિલો ડ્રગ્સ એટલે કે અઢારસો કરોડ રૂપિયાની માત્મર રકમનું ડ્રગ્સ નશાનો પદાર્થ પકડાણો છું આ ઘણી ચિંતાનો વિષય છે ગુજરાતનું યુવાધન અને દેશનું યુવાધન બરબાદ થાય ડ્રગના રવાડે છે આ નશાનો કારોબાર બે રોકટોક ચાલી રહ્યો છે અને ગુજરાતનો દરિયા કિનારો હોય કે જમીની હોય ત્યાંથી મોટા પાયે પ્રવેશદારની જેમ ડ્રગ્સનો હેરફેર થઈ રહી છે ગુજરાતમાં માત્ર દરિયા કિનારેથી નહીં પણ ગુજરાતમાં અનેક બંધ ફેક્ટરીઓની અંદર ડ્રગ્સ બનાવવાના કારખાના ચાલી રહ્યા અને આ કારખાનાથી સમગ્ર દેશની અંદર અને વિશ્વમાં પણ ડ્રગ્સ બનાવવાના આપણી સામે પુરાવા આવ્યા છે ત્યારે કરોડો રૂપિયાનો ડ્રગ્સ ઠલવાય અને ભાજપની ભ્રષ્ટ સરકાર આ ખાડા કાન કરીને પખાણા પછી વાવાઈ કરે મને એમ લાગે છે આનાથી મોટી કોઈ ચિંતાનો વિષય ન હોય ગુજરાતમાં જે રીતે નશાનો કારોબાર ચાલી રહ્યો છે અને ગુજરાતમાં ભવિષ્ય કહેવાય એવા યુવાનો નશાની આગમાં ધકેલાઈ રહ્યા છે ત્યારે ભાજપા સરકારને હું પ્રશ્ન પૂછવા માગું છું કે આ પકડાયેલું ડ્રગ્સમાં દર વખતે વાત થાય કોઈ અજાણ્યા શખ્સ ફેંકી જતા રહ્યા ચરસમાં જીપીએસ લાગ્યું એમાં આપણે કરોડો રૂપિયાનું ચરસની આખી આખા પેકેટો આવે તો કેમ એના આખા પકડાતા નથી એ હેરાફેરી કરનાર ગુજરાતની અંદર કોણ કોણ એ લોકો છે કે જેના કારણે આ દેશનું યુવાધન ને ગુજરાતનું યુવાધન બરબાદ થયું છે આ નશાના વેપલાને કોણે લાયસન્સ આપ્યા છે કઈ રીતે આ હેરાફેર થાય છે ને કેમ અટકતી નથી સરકાર દર વખતે કરોડો રૂપિયાના ડ્રગ્સ પકડાવ્યા પછી વાત કરે છે કે બહુ સરસ કામગીરી થઈ અમે પણ કોંગ્રેસ પક્ષ તરીકે કહીએ છીએ કે આ પકડાયેલું ડ્રગ્સ પકડાય અને નશાના હાથમાંથી યુવાનો બચી જાય તેવી કોઈ પણ કામગીરીને અમે આવકારીએ છીએ પણ જે પકડાયેલું ડ્રગ્સ કરતાં અનેક ગણું અનેકો અનેક ગણું ડ્રગ્સ જ્યારે ગુજરાતમાં અને દેશમાં વિતરણ થઈ ગયું હોય તો મને એમ લાગે છે આ કેટલી મોટી ગંભીર બાબત છે ને ચિંતાનો વિષય ખાનગી બંદર ઉપરથી પચીસ હજાર કરોડનું ડ્રગ્સ પકડાણું સામાન્ય ડ્રગ્સ પકડાય તો તરત જ કહેવામાં આવે કે એની બધી તપાસ કરવામાં આવે અહીંયા તો તપાસી ન થઈ આ તો એક કન્ટેનર એવા કેટલા કન્ટેનરો પાવડરના નામે દેશમાં જે તે જગ્યાએ વિતરણ થઈ ગયા એનો જવાબ આજે સુધી સરકાર નથી આપતી સરકાર ખરેખર ગુજરાતના યુવાનો અને દેશના યુવાનો માટે ભાજપા સરકાર ચિંતિત હોય તો તેને ખરેખર એ કહેવું જોઈએ કે આ ડા વેપલા માટે જવાબદાર કોણ છે આખી સિન્ડિકેટને કોણ નેતૃત્વ આપેલું છે આ બહુ ચિંતાનો અને ગહન વિષય છે ત્યારે આપના માધ્યમથી સરકાર આગળ માંગ કરું છું કે જે ભાજપા સરકારે વાયદો કર્યો તો દર વર્ષે બે કરોડ રોજગાર એ રોજગાર તો ન આપી શકી પણ દેશના યુવાનોને ગુજરાતના યુવાનોને નશાની આગમાં ધકેલવાના જે કારનામા ચાલી રહ્યા છે એ કારનામા સમગ્ર દેશને ઉજ્જવળ ભવિષ્ય સામે મોટો પડકાર છે દેશના યુવાનોને લાખો પરિવારની બરબાદીનું છે ત્યારે નશાના કારોબાર ઉપર રોક લાગવી જોઈએ અને આના દેશની અંદર ગુજરાતની અંદર નશાના કારોબારના જે કોઈ ઠેકેદારો હોય એની ઉપર રોક લાગવી જોઈએ